દેશના અનેક વિસ્તારોમાં ભારે વરસાદથી જનજીવન ખોરવાયું. અસમમાં પૂરની સ્થિતિ ગંભીર. ઉત્તર પ્રદેશ અને બિહારમાં અનેક વિસ્તારો જળમગ્ન. ઉત્તરાખંડમાં મુશળધાર વરસાદથી ભૂસ્ખલન, તો મુંબઈ પણ પાણીમાં ગરકાવ. રાજ્યમાં પણ 51 તાલુકાઓમાં નોંધાયો છૂટોછવાયો વરસાદ. ભુજ અને નખત્રાણામાં 1 ઇંચ વરસાદથી બફારાથી નાગરિકોને રાહત, તો ભાવનગરમાં પણ ઘોઘા, અલંગ, સરતાનપર અને મહુવાના દરિયામાં જોવા મળ્યો કરંટ. આવતીકાલે વલસાડ, નર્મદા અને તાપીમાં ભારે વરસાદનું યલો એલર્ટ. નીટ યુજી પરીક્ષામાં ગેરરીતિનો લાભ ઉઠાવનારા ઉમેદવારોના વ્યાપને જોતા અરજદારોના દાવાને લઈ સુપ્રીમ કોર્ટ સંતુષ્ટ નહીં, તો તપાસમાં રજૂ કરાયેલા તથ્યોને આધારે સંપૂર્ણ પરીક્ષા પ્રભાવિત થઈ છે કે નહીં તે મામલે સ્પષ્ટીકરણ આપવા એનટીએને આદેશ, તો વધુ સુનાવણી 11 જુલાઈએ. રશિયાના પાટનગર મોસ્કોમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું ભવ્ય સ્વાગત. 22મા ભારત રશિયા વાર્ષિક શિખર સંમેલનમાં લેશે ભાગ. રાષ્ટ્રપતિ પુતિન સાથે કરશે મુલાકાત, તો ભારતીય સમુદાય સાથે પણ કરશે સંવાદ. લોકસભામાં વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધીની મણિપુર મુલાકાત મામલે બીજેપીની પ્રતિક્રિયા. કહ્યું, વિપક્ષ દ્વારા શાંતિ હડોળવાનો થઈ રહ્યો છે પ્રયાસ. તો મણિપુરમાં શાંતિના દાવાને ફગાવતા કોંગ્રેસ સાંસદ રાહુલ ગાંધી. જમ્મુ કાશ્મીરના કઠુઆમાં સેનાના વાહન પર ગ્રેનેડથી આતંકી હુમલો, 4 જવાનો શહીદ, 4 જવાનો ઘાયલ. સુરક્ષા દળ અને આતંકવાદી વચ્ચે ચાલેલ અથડામણમાં સેનાની પણ જવાબી કાર્યવાહી. વિસ્તારમાં ઘેરાબંધી કરી સર્ચ ઓપરેશન શરૂ. 132 વર્ષથી અમદાવાદની અસ્મિતાના સાક્ષી સમા એલિસબ્રિજનું કરાશે પુનઃસ્થાપન. મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના હેઠળ 32 કરોડના ખર્ચે એલિસ બ્રિજને મજબૂત કરવા હાથ ધરાશે કાર્યવાહી. રાહદારીઓ ફરી બ્રિજનો કરી શકશે ઉપયોગ. જીએમઈઆરએસ મેડિકલ ફી વધારા અંગે વાલીઓના રોષ અને વિપક્ષના પ્રહાર વચ્ચે રાજ્ય સરકારની સ્પષ્ટતા. કહ્યું, વિદ્યાર્થીઓને રાજ્યમાં જ સારી સુવિધા મળી રહે તે માટે 8500 કરોડ સુધીનો કેપિટલ ખર્ચ કરાયો, તો સ્કોલરશીપ સહિતની અન્ય શિષ્યવૃત્તિઓ દ્વારા પણ વિદ્યાર્થીઓને અપાય છે રાહત.